દર વર્ષે અમે 70 મહિનાની અંદર છોકરીઓ જમાડીએ છીએ. હાલો તો હવે બોલો, હું શું લેવાનું છે વેરાવળથી?
બધું તો બની પડ્યું.
કમ્પ્લીટ કરી નાખ્યું ભાઈ.
હવ.
તાજા તો ખમણો હે ને, બદામ છે 12 લીટર. ભૂખ લાગી ને સિંકી, તને ભૂખ લાગી? અને આ એક કવર કોપ આવ્યો તો ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. હાલો ફટાફટ ખાલી કરવાનું છે. ક્યાં ભાગી ગયો તું રે?
એક લગ્નમાં યાર જવું પડે બધા.
હે? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે અમારે ઘરે કવારકા જમાડવાની છે, એટલે આજે છોકરા એટલા બધા આવશે કે એની કોઈ સીમા નથી. અને અત્યારે જો બધા હોહોના કામ કરે છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાની રાજાથી જય શ્રી કૃષ્ણ.
અટાણે નો વગાડાય, અટાણ નો વગાડાય, ભૂતનો અવતાર આવે.
હા, આ ડોહીમાં શિખામણ દે. રજભાઈ કેમ છો? મજામાં ને? દરરોજ હવાનપુરમાં સંદલો બંદલો કરી લે, ભૂત ભૂત આવે કે નથી આવતો?
અને આડી આડી આડી
હવે આ મારા મમ્મી છે ને અહીંયા શેણા ભરે બોટલમાં, પણ આ છે ને આડી ને આડી આવે, કઈ કામ કરવા દેતી નથી. એટલે માં તારે છે ને એને એક ફડાકો મારી દેવાય.
એ નો હોય ને તઈ મારે કામ કરવાનું થાય.
વેલણું જાય, વેલણું લઈને ઝીકી દે ને એને.
મારી ક્યાંથી?
અને અત્યારે અમારા છે ને બકાલ ઉપર લેતા એ ભારતીય હવાના પૂર્વ જાય રાખ દીધું ગેંડીમાં. શું છે, કોથમીર ને પાલક ને ભજીયા બનાવવા લાગે તારે તે હે સાંજના?
સાંજના ભજીયા બનાવવાના હોય ને.
વાહ ભાઈ વાહ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કહી દીધું બધી છોકરીઓને બધીને?
હા, બધાને કહી દીધું હો.
બધાને કહેવાય ગયું ને? કેટલી છોકરીઓ કીધી છે?
14.
તો અમે છે ને જો અત્યારે છે ને 14 છોકરીઓ કીધી છે. હા બોલ, હું કે
નાસ્તો છે ને મારા મામા ને મામી આવવાના છે.
તો મામા ને મમ્મી આવે છે, હું તારા મામા ને મમ્મી કઈ મોટી બધી સેલિબ્રિટી છે? આ ધાણી શું કરી અત્યારે મેં? આ કે આગળ ઓલી છે ઉતાહણીનો માલ છે હજી? હજી હસવો તે ઉતાહણીનો માલ? હે ભગવાન, આનું શું કરું? હજી બોલ ઉતાહણીનો માલ હસવો ને ઓલી તો છે ને હજી કાવ્યા બેન.
એમાં જીવડા પડી જાવ.
હા, એને કે બાબુને કે જીવડા પડી ગઈ, નો ખવાય કે ને. હાલો તો બોલો, હું શું લેવાનું છે વેરાવળથી?
હવે વેરાવળથી ખમણ ને બદામ શેક બે લેવા જવાનું છે તમારે.
ખમણ લઈ લઉં અને બદામ શેક લઈ લઉં. બે જ વસ્તુ લેવાની છે મમ્મી કે બીજું કઈ લેવાનું છે?
બધું તો બની પડ્યું.
કમ્પ્લીટ કરી નાખ્યું.
હવ, ભાત કરી નાખ્યું ને બધું શાક બનાવી નાખ્યું ને હવે પૂરી વણવાની.
હું તને શું કહું ભરતી, ઓલી છોકરીને કીધું તું તે?
હા, બધી
કેટલી છોકરીને કીધું?
ગટિયા બાપા ત્યાંથી આવશે 10
સો ટોટલ છોકરીઓ મને કે કેટલી થઈ ગઈ?
15 હોળ.
15 હોલ છોકરીઓ થઈ ગઈ ને? તો ભાઈ છે ને દર વર્ષે અમે 70 મહિનાની અંદર છોકરીઓ જમાડીએ છીએ, તો આ વર્ષે પણ આપણે જમાડવાનું છે ને. હવે મારે જવાનું છે વેરાવળ ખમણ લેવા અને બદામ ચેક લેવા માટે થઈને જવાનું છે. તો આપણે પેલા છે ને ભારતી મસ્તનો ચા પીવડાવી દઈ, બરાબર ને? પછી નીકળીએ કા.
પછી
ચાલો ફેમિલી, પેલા છે ને ચા પી લઈએ. રેડી થઈ ગયા ને? જાઉં ને હવે?
બસ હું તમારે વાટે જ હતો ભાઈ યાર.
કાં વાટ જોતો તો હું યાર ફેમિલી ક્યારની રાહ જોતો હતો ને મને કે આવું આવું આવું, હું જોસરાને મૂકવા જાઉં ને અહીં જાઉં ને આમ થોડુંક હાલે કઈ યાર, આવી રીતના હાલે કઈ યાર?
હવે થોડુંક લગ્ન થઈ ગયા, તમે સમજી શકો ને ભાઈ આપણી ફિલ્મ.
હા. ઓ હલો મિસિસ સોલંકી, તમે ક્યાં જાઓ છો? એ મારો દીકરો આવ્યો, જેનો આવ્યો, એ જેનકડ આવ્યો, કઈ આવ્યો? હે તને તો હેડે, તું નાની હતી ત્યાં તને પણ એવડીને હેડે હતી. હાલો તું જાઉં હવે, લેતા હું ફટાફટ. હાલો તો ફેમિલી જાય સીધા વેરાવળ ને મળીએ સીધા વેરાવળ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વેરાવળ ને તમને લોકોને ખબર છે કે સવારના કામ કરતા હતા, ભૂખ લાગી હતી એટલે આપણે જતા હતા ખમણ લેવા. પણ આપણી ફેવરેટ વસ્તુ છે પેલા ભૂંગળા બટેટા. તો ભાઈ એક ભૂંગળા બટેટાની ડીશ, એકમાં ચટણી મીઠી નાખજો, ભાવેશભાઈની અંદર તીખી નાખજો. રેડી? અને મારવો કે રેવા દેવો તો મને કયો, કઈ વાંધો ના. હાલો ફેમિલી પેલા છે ને ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી આપણે જઈએ ખમણ લેવા. આપણે ભૂંગળા બટેટા આવી ગયા છે. અને શું કે ભાવેશભાઈ, આ વખતે મીઠા ખાવાના છે તીખા ખાવાના છે?
તમે મીઠી ચટણી મરચી નખાવી દીધી.
નહીં નહીં, તમારા માટે તીખી મંગાવી છે ને એક્સ્ટ્રા. ભાઈ એક પ્લેટ આપજે તીખી ભાવેશભાઈ માટે હો. હા
તમે યાર બહુ તીખું કરાય ખવડાવી દીધું અને મારે યાર સીટિંગ કર્યું, કેમ કે ઓલા ભાઈને તમે મને ખબર નથી ને એમ કહી દીધું કે તીખી નાખજે.
ના યાર, એટલું બધું ક્યાં તીખું હતું?
ના ભાઈ, મને લાગ્યું, મને ખબર હોય ને યાર ભાઈ, વાંધો ને ભાઈ.
જો ભાવેશભાઈ ને આંખોમાં જ આંસુ આવી ગયો.
તો આવી ગયા ને ભાઈ, સમય આવશે ને એટલે હું અહીંયા લડી લઈ ભાઈ.
કઈ વાંધો નહીં ભાઈ, લડી લેજો. હાલો ફેમિલી તો નાસ્તો કરી લીધો ને હવે જાય અમે ખમણ લેવા, તો મળીએ સીધા ખમણ વાળા ભાઈને. આપણે આવ્યા હતા ખમણ લેવા, પણ ખમણ દુકાન તો બંધ હતી. ભાઈને પછી ફોન કર્યો, ભાઈ thank you, તમારો દિલથી આભાર કે અમારા ઘરે પ્રસંગ હતો ને તમે આવ્યા. બાકી ભાઈ કઈ ભેગું થાત નહીં. તો પછી ભાઈને ફોન કર્યો, એ કે પરેશભાઈ રોકાવ, હું 2-5 મિનિટની અંદર આવું, ભાઈ અહીંયા જ રહી છે. એટલે હવે આપણે લઈ લઈએ ખમણ. અને ભાઈ તાજા તો ખમણ હે ને, આજે રવિવાર છે તેવું કહીને ફાઇનલ ને. ચાલો ફેમિલી હવે પેલા ખમણ લઈ લે ને પછી જાય સીધા ઘરે. ને હવે મળીએ સીધા ક્યાં, ઘરે જઈને નહીં, બદામ શેક હજી લેવાનું છે, તમને લોકોને ખબર છે ને. હાલો ફેમિલી જાય બદામ શેક વાળા અહીંયા. ભાઈનો ફોન આવ્યો હતો, બદામ શેક લઈ જવા માટે ભાઈનો ફોન આવ્યો હતો. 12 લીટર કેનમાં નાખી દીજે. રેડી? કાલે પાછું ઓફિસ આવે ત્યાં લેતા આવી. હાલો ફેમિલી તો મોડું થઈ ગયું છે, ભારતી ક્યારની ફોન કરે છે, પેલા ફટાફટ લઈ લઈએ બદામ શેક અને હવે જાય સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને. જો આ કવર કા કઈની વાટ જોઈને બેઠી, બધી વાટ જોઈને બેઠી છું કે હે ભૂખ લાગી ને સિંકી, તને ભૂખ લાગી? મારે થઈ ગયા હવે મોડું થોડુંક, કારણ કે ભાઈ ખમણવાળા ભાઈ બનો હતો ને તમને ખબર હશે. હાલો હવે જમી લેવું ને બધાને. હે તને આજ વાહનથી દેવાનું છે, તારે મારા ભેગું ખાવાનું છે હો વાહનથી. હું કહું? હાલો ફેમિલી તો પેલા ફટાફટ આ લોકોને જમાડી દઈએ. જમવાનું થઈ ગયું છે રેડી, પૂરી છે, ચટણી છે, વઘારેલું ભાત છે, અહીં ખમણ છે ને અહીં ભેજે અત્યારે થાય છે. હાલો તો ફટાફટ છોકરાને પેલા જમાડી દઈએ. અને આ એક કવેર કોપ આવ્યો હતો, આ એક ના, આ બે તો કવેર કા છે. આને શું કહેવાય? કવેર કો કહેવાય. શું કહેવાય? જો હતાઈ ગયું મોઢું બતાય તારું કવેર કા મોઢું બતાય તો
એલા બતાઈ ને.
એ બતાય, પકડ પકડતી. આ છે ને મોટો કવાર આવ્યો છો. હાલો સમીક્ષા બેન ચાલુ કરી દેવું કે હવે? હે કાવ્યા બેન? હે હાલો ફેમિલી બધા લોકો જમવા માટે હાલો હાલો ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો. હાલો ફટાફટ ખાલી કરવાનું છે. મહેમાન બધા વહી ગયા છે અને અત્યારે વૈદ્યા છે. ભારતી છોકરા, અહીંયા અમારા મમ્મી અને અહીંયા છે 31 32 રામભાઈ મસ્ટેંગ.
ક્યાં ભાગી ગયો તું રે?
એક લગ્નમાં યાર જવું પડે બધા, મારા કુટુંબમાં લગ્ન હતા ત્યાં તો
હે હા બોલી લે.
રામભાઈ, તમારું 31 32 નામ ખાશે એ મને સમજ.
હા ભાઈ, કે 31 32 કેમ નામ છે?
એ હવે 31 32 નું તો બહુ રહસ્ય છે, એનું આપણે એક સ્પેશિયલ બ્લોગ બનાવી નાખીએ.
કારણ કે રામભાઈની છે ને ગાડી નંબર 31 32 છે, પછી શું કહેવાય કે બીજા નંબરમાં રામભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી 31 32 છે, એટલે અમે છે ને 31 32 રાખી દીધું એનું નામ રામભાઈનું. કા રામભાઈ, તને તો આજ આમ પણ શું કહેવાય કે અમારે અહીંયા બદામ શેકની ભાઈ હોય ને, આ કેરીનો રહ હતો એટલે.
હા, મારે 31 32. હા, ત્યાં સબસ્ક્રાઈબર ઝાઝા મળ્યા હતા,
હે નહીં ભાઈ તો હાલશે, પણ નેબડું નહીં હાલે મારા કલેજા. શું કે
ત્યાં સબસ્ક્રાઈબર ઝાઝા મળ્યા હતા.
તો તું ભાઈ એવડો મોટો ફેમસ, તું એવડો મોટો ફેમસ થઈ ગયો તો
એ કે પરેશભાઈને કેમ ન લઈને આવ્યા? હું કે પરેશભાઈને આજે થોડોક પ્રસંગમાં છે એ પણ, એટલે શું કે તમારી સામે એનો પરેશભાઈનો ફોન આવ્યો, પછી મેં એને ફોન બતાવ્યો.
તું આમ તો ભાઈ ફેમસ સેલિબ્રિટી થઈ ગયો ને તને સબસ્ક્રાઈબર મળે.
આજ આવ્યો નતો તો મારો રામા વાળ કેમ ન આવ્યો?
અરે પછી અમે બે ભાઈ પછી છે ને રામભાઈ મોડા આવ્યો ને પછી બધી વહી ગયા મહેમાન ને, પછી મેને રામભાઈએ પછી બદામ શેક ને કોકો ગ્લાસ ભેરો ને પછી ઈ પીધો. ઓહો, મજા આવી ગઈ રામભાઈ, મજા આવે કે નહીં?
અરે હા, વાત અટણા હલવાનું મન નથી થતું, એટલે વહી ગયો.
આ જો આ ભાઈની છોકરી રોકાય નહીં, આ જો જોઈએ, જો રોકાય તો સારું. જો રાતે મને એવું લાગે કે રાતે મૂકવાનો જ આવી જોઈએ તો સારું.
કાલ પાછું જમવાનું છે, કાલ પાછું જમવાનું છે બાપુન્યા, બાપુન્યા કવાયકા છે.
હે ક્યાં જમવાનું છે? તો તમે હમણાં આખો મહિનો તો તમે કવારકા જમો, કેટલું જમવું તમારે?
લાડવા મુકાઈ થોડા ડાબી જ લેવાય ને.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ, આને તો છે ને લાડવા હોય ને એટલે હેતવીને બીજું કઈ હોય ને. હમણાં અમે છે ને એક દી આવતા હતા
એ માણસ હોય ને એની બુરાઈ થાય, મારું લોહી એટલું પીએ કે જાવા દે.
રામભાઈ, હું તને શું કહું, હમણાં અહીં ઓલા પાડોમાં લગ્ન હતા ને, તો હું એને નિશાળથી લઈને આવતો હતો, તો મને કે પપ્પા અહીં તો સદાયને માટે માંડવા એ લગ્ન.
હા,
અમે ત્યાંથી નીકળ્યા ને તો કે હા હા પપ્પા, એ કે કોઈ પૈસાનો હોરમ આવે એ કે કઈ ઘટે નહીં હો, ખાવું તો બહુ જોઈએ કા.
આ
આ થઈ ગઈ ડેબી થઈ ગઈ મારી જેમ ખાઈ ખાઈને
તારો જ ઘાટ છે આખો, આની અણહાર પરેશની જ છે.
વજન અમુક નો વધ્યો, 1 કિલો વજન વધ્યો, ઘટ્યો ને.
તો વધે જ ને, ખા હારું હારું પછી તો કાથી ઘટે તારો.
મમ્મીને પછલા, મમ્મી, કેટલો મારો વજન વધ્યો?
તારી મમ્મી નો વૈજો.
24 કિલો વજન છે એટલી.
આને જો, આને બોલા.
તો આનો પણ કઈ ઓછો હતો, આનો પણ બહુ વધી ગયો.
એના કરતા માનો
મારે તો ખાલી
એ ઓલાની ઉતાર, ઓલાની
વધી ગયો,
50 કિલો.
ઉતાર.
માનો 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 વધી.
તો બસ ફેમિલી, અત્યારે ઘડિયાળમાં થઈ ગઈ છે ફીટ 11 અને હવે છે ને ફૂલ આરામ કરવાનો છે, કારણ કે આજે વાડીએ ભાઈ ત્રોપા પાડીને થાકી ગયા. તો બસ આજનો વિડીયો અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.